રાજકોટમાં રાતે ડ્રાઇવિંગની નોકરી પૂરી કરી ઘરે જતી વખતેનો આ બનાવ છે. એક યુવક માર્કેટિંગ યાર્ડના નાલા પાસે છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. તેને રેસી નાખવામાં આવ્યો હતો. રાજકોટના ઘનશ્યામનગરમાં કોળી યુવાનની હત્યા થઈ હતી. વિમલભાઈ ધનજીભાઈના માથાના ભાગે છરીના ઘા ઝીકી તેમની નિર્દયપૂર્વક હત્યા કરવામાં આવી હતી. જોકે રાજકોટ આરજી ડેમ પોલીસે તપાસ શરૂ કરી છે અને શંકાસ્પદની પૂછતાછ ચાલી રહી છે. રાત્રે ડ્રાઇવિંગની નોકરી પૂરી કરી ઘરે જતી વખતેનો આ બનાવ છે. માર્કેટિંગ યાર્ડના નાલા પાસે છરીના ઘા ઝીકી એક યુવકને રેસી નાખવામાં આવ્યો હતો. રાજકોટના ઘનશ્યામનગરની આ ઘટના છે. ત્યાં કોળી યુવાનની હત્યા કરવામાં આવી હતી. વિમલભાઈ ધનજીભાઈ ઓંધાણી નામના યુવકને વાંસમાં છરીના ઘા ઝીકી તેની હત્યા કરાઈ હતી. આજી ડેમ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને શંકાસ્પદની પૂછતાછ કરવામાં આવી રહી છે.
હવે નન નાનકડાના ઘરનાનો ફોન આવ્યો હતો કે ભાઈ, તમારા ભાઈને ફોન કરું છું, તો એકસો આઠવાળા બોલે છે અને કે હું સિવિલે જાઉં છું અને તમે સિવિલે પહોંચો. એને માથાના ભાગે અહીંયા પાછળના ભાગે લાગેલું છે, અહીંયા નેણ ઉપર જમણી બાજુ લાગેલું, પાછળ વાંમાં લાગેલું છે.
Reporter Prakash Solanki, Janadesh news, Rajkot.